બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. મથુરામાં શ્રી કૃષ્ણ જાન મારે, ઉગ્યો નવખંડ પાણ મારા વાલા. મથુરામાં શ્રી કૃષ્ણ જાન મારે, ઉગ્યો નવખંડ પાણ મારા વાલા. અંધારે આઠમે જન મારે, અંધારે આઠમે જન મારે. વાસ ગોકુળમાં હોય મારા વાલા, વાસ ગોકુળમાં હોય મારા વાલા. સોના રૂપાના પારણા રે, સોના રૂપાના પારણા રે. જસોદા હાલ રડા ગાય મારા વાલા, જસોદા હાલ રડા ગાય મારા વાલા. ફૈબાને વધામણા મોકલો રે, ફૈબાને વધામણા મોકલો રે. કંઈક આવી ધરો નામ મારા વાલા, કંઈક આવીને ધરો નામ મારા વાલા. માને ગમે મોહન મીઠડા રે, માને ગમે મોહન મીઠડા રે. ભાઈને ગાયમાં છે ભગવાન મારા વાલા, ભાઈને ગાયમાં છે ભગવાન મારા વાલા. બહેને ગાયમાં છે બાલકૃષ્ણજી રે, બહેનને ગાયમાં છે બાલકૃષ્ણજી રે. વિશ્વને ગાયમાં દીનાનાથ મારા વાલા, વિશ્વને ગાયમાં દીનાનાથ મારા વાલા. ગોપીઓને ગોવિંદ ગમ્યા રે, ગોપીઓને ગોવિંદ ગમ્યા રે. રાધાજીને ગમ્યા સુંદર શ્યામ મારા વાલા, રાધાજીને ગમ્યા સુંદર શ્યામ મારા વાલા. ગોવાળિયાને ગમ્યા પ્રભુ પાતળા રે, ગોવાળિયાને ગમ્યા પ્રભુ પાતળા રે. ઓલી વનરાયુને ગમ્યા માધવ મારા વાલા, વનરાયુને ગમ્યા છે માધવ મારા વાલા. કાના કુંવરે લીલા યાદરી રે, કાના કુંવરે લીલા ધરી રે. ભક્તોના પૂરવા છે કોડ મારા વાલા, ભક્તોના કર છે કોડ મારા વાલા. માતા જસોદા મળ્યા વલોવતા રે, માતા જસોદા મળ્યા વલોવતા. ગોળીએ ચડ્યા છે ભગવાન મારા વાલા, ગોળીએ ચડ્યા છે ભગવાન મારા વાલા. માતાએ ઠપકો આપ્યો રે, માતાએ ઠપકો આપ્યો રે. ચડી ત્રિભુવન ને રીસ મારા વાલા, ચડી ત્રિભુવન ને રીસ મારા વાલા. દહીંના દોણા ફોડિયા રે, દહીંના દોણા ફોડિયા રે. શેરીએ રે લાણા દય દૂધ મારા વાલા, શેરીએ રે લાણા દય દૂધ મારા વાલા. માતા જસોદા જોવાની સરા રે, માતા જસોદા જોવાની સરા રે. નો દેખાણા કુંવર કાન મારા વાલા, નો દેખાણા કુંવર કાન મારા વાલા. જસોદા મનમાં મૂંઝાઈ ગયા રે, જસોદા મનમાં મૂંઝાઈ ગયા રે. હાલો જમાડું મારા લાલ મારા વાલા, હાલો જમાડું મારા લાલ મારા વાલા. જાજા જમાડું દય દૂધડા રે, જાજા જમાડું દય દૂધડા રે. માખણ જમાડું તમને પ્રેમથી રે, માખણ જમાડું તમને પ્રેમથી રે. દોડતા આવ્યા છે કુંવર કાન મારા વાલા, દોડતા આવ્યા છે કુંવર કાન મારા વાલા. મથુરામાં શ્રી કૃષ્ણ જન્મ મારે, ઉગ્યો નવખંડ બાણ મારા વાલા, ઉગ્યો નવખંડ બાણ મારા વાલા. બોલે બાલકૃષ્ણ ભગવાન કી જય.